ખટોદરા પોલીસ મથકની હદમાં પર્સ સ્નેચિંગ કરી ભાગી છૂટેલા આરોપીઓને મુદ્દામાલ સાથે ખટોદરા પોલીસે ઝડપી પાડ્યો છે ખટોદરા પોલીસ હદમાંથી સ્નેચિંગ કરી ભાગી છૂટેલા માંદરવાજા ખાતે આવેલ પદ્માનગર ઝૂપડપટ્ટીમાં રહેતા રાહુલ પ્રવીણ ખત્રી અને ઉનપાટિયા પાટિયા ખાતે ચંડાલ ચોકડી પાસે રહેતા મોઈન ખાન ઉર્ફે બોબડા પઠાણ ને પાડી તેઓ પાસેથી સ્નેચિંગમાં ગયેલ પર્સમાં મૂકેલ સોનાના દાગીના સહિત

ફરિયાદી જો લેડી છે એ ઓટોમાં જઈ રહી હતી અને ત્યાંથી પસાર થતા એક સ્પ્લેન્ડર બાઇક ઉપર બેસ નેચરો હતા તે એના બેગને ઝડપીને જતા રહ્યા એના પછી ખટોદરા પોલીસ સ્ટેશનનો ડી સીસીટીવી ફૂટેજના આધાર પર અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધાર પર બંને આરોપીઓને ઝડપી પડ્યા અને એના કબજામાંથી તમામ મુદ્દામાલ જેમાં સોનાના સિક્કા ચાંદીના સિક્કા ડાયમંડની બંગડી સોનાની અંગૂઠી ડાયમંડની અંગૂઠી બ્રેસલેટ ચાંદીના સિક્કા પગના મેટલા ધાતુના સિક્કા અને મોબાઈલ એ મળી પાંચ લાખ ચોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયાનો ટોટલ મુદ્દામાલ છે રિકવર કરવામાં આવ્યો છે અને આરોપી પાસે બીજા ત્રણ મોબાઈલ પણ મળ્યા હતા એની ચકાસણી કરી તો એક સ્નેચિંગ બીજી સ્નેચિંગ પણ કરી હતી સેમ આરોપીઓ તો

આ ભી દો ગુના દર્દ છે